તરફ ગાંધીનગર લોકસભા બેઠકથી પણ ત્રેપન ઉમેદવારી પત્રક ભરાયા છે. ગાંધીનગર કલેક્ટર ઓફિસ પર ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે. ગાંધીનગરથી ભાજપના અમિત શાહ જેઓ અત્યારે ઉમેદવાર છે અને ગાંધીનગરથી સોનલબેન પટેલ કોંગ્રેસના ઉમેદવાર છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભાજપના ઉમેદવાર અને હાલ તો ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ચકાસણીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ગાંધીનગર લોકસભા બેઠક પરથી કુલ ત્રેપન જેટલા ઉમેદવારી પત્રક ભરાયા છે, જેની ચકાસણીની શરૂઆત અત્યારે થઈ ચૂકી છે. કલેક્ટર ઓફિસ ખાતે આ ફોર્મની ચકાસણી શરૂ થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, ફોર્મની ચકાસણી, શું અપડેટ?
ફોર્મની ચકાસણી અગિયાર વાગે શરૂ થઈ હતી અને હવે જે ફોર્મ ચકાસણીની જે સ્ક્રુટિની હતી તે મોટા ભાગની પૂર્ણ થઈ છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે અમિત શાહ જેઓ ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાંથી ઉમેદવારી પત્ર ભર્યું હતું, તેમનું મત જે ફોર્મ છે તે મંજૂર થઈ ગયું છે. કોઈ પણ ક્ષતિ વિના તેમનું ફોર્મ જે છે મંજૂર થઈ ચૂક્યું છે. તેમની ફોર્મની ચકાસણી માટે પરિંદુ ભગત, કે જેઓ ભાજપના ફોર્મ ભરવા માટેના નિયુક્ત કરેલા વ્યક્તિ તરીકે ફરજ બજાવે છે, અમિત શાહનું ફોર્મ ચકાસણી માટે તેઓ જ અહીંયા હાજર રહ્યા હતા. પરિંદુભાઈ, અમિતભાઈ શાહનું ફોર્મ ભરાયું હતું ગઈકાલે અને આજે ચકાસણી અને હવે મંજૂર પણ, શું કહેવું?
અમિતભાઈનું ફોર્મ ખૂબ કાળજીથી ભરવામાં આવ્યું હતું ને અમિતભાઈ પોતે પણ એમાં ખૂબ કાળજી રાખતા હોય છે. કોઈ પણ પ્રકારની ક્ષતિ હતી નહીં અને આદરણીય ચૂંટણી અધિકારીશ્રીએ એને બિલકુલ સ્વીકારી લીધું છે. એમાં કોઈ ભૂલ કે કોઈ ક્ષતિનો કોઈ પ્રશ્ન નથી.
તો જે પ્રકારે પરિંદુ ભગતે જણાવ્યું કે જે પ્રકારે અમિતભાઈ શાહના ફોર્મ ભરવા માટે તમામ બાબતોને છે તે કાળજી રાખવામાં આવી હતી. ખુદ અમિતભાઈ શાહ પણ આ ફોર્મ માટે કાળજી રાખતા હોય છે, ત્યારે તેમનું ફોર્મ જે છે તે મંજૂર થઈ ચૂક્યું છે. પચીસથી વધુ ફોર્મની સ્ક્રુટિની જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. તેમાંથી કેટલાક ફોર્મ નામંજૂર પણ કરવામાં આવ્યા છે, રદ પણ કરવામાં આવ્યા છે, પરંતુ ભાજપના ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહનું ફોર્મ જે છે તે મંજૂર થઈ ચૂક્યું છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ગાંધીનગર લોકસભા બેઠક કે જ્યાં ત્રેપન ઉમેદવારી પત્રક ભરાયા છે, અમિત શાહનું ફોર્મ હાલ મંજૂર થઈ ચૂક્યું છે.